મેળામાં હિન્દુ મુસ્લિમની એકતાના દર્શન ભરૂચમાં ચારસો વર્ષથી ભરાતા કોઠા કોઠાપાપડીના મેળામાં માનવ મહેરામણ ઉભ્યું ભક્તો મંદિર તથા દરગામાં ઢેબરા ચણા તથા ફૂલ ચડાવે છે ભરૂચમાં ચારસો વર્ષ કરતાં વધુ સમયથી ભરાતા કોઠા કોઠાપાપડીના ઐતિહાસિક મેળામાં કોરોના બાદ ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઊભ્યું હતું આ વિસ્તારમાં એક બાજુ હનુમાન મંદિર આવેલું છે તો બીજી તરફ પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહ આવેલી છે આ બે ધાર્મિક સ્થાનની વચ્ચે મેળો ભરાય છે તેમાં હિન્દુ મુસ્લિમ બંને કોમના લોકો દર્શન કરવા આવે છે ભરૂચની ભીડ ભજન વિસ્તારમાં દર વર્ષે માગસર મહિનાના દર ગુરુવારે કોઠા પાપડીના નામે ઓળખાતા મેળાનું આયોજન કરવામાં આવે છે આ મેળામાં એક અડોખું યુદ્ધ થાય છે જેને કોઠા યુદ્ધ તરીકે ઓળખાય છે અહીંયા મેળા મહાલમાં આવતા શ્રદ્ધાળુઓ સપરિવાર ટાઢુ જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબરા ચણા તથા ફૂલ ચડાવે છે ભીડભજન હનુમાનજી મંદિર વિશે જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી આ વિસ્તારમાં કુવામાં બિરાજમાન હતા જે આજે પણ આ સ્થળે હાજર છે મંદિરના ભોયતળિયાના ભાગે નાના મોટા સાત હનુમાનજીની પ્રતિમાઓ જોવા મળે છે આ મેળામાં કોઠા પાપડી અને ફૂલોની લારીઓ ઊભી રહે છે કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલણ હોય અહીં આવતા બાળકો યુવકો યુવતીઓ સહિત એકબીજા સાથે કોઠા લડાવે છે જેનો કોઠું તૂટે છે તે પોતાનું કોઠું બીજાને આપી દે છે ભીડભજન અનુમાનના મંદિરની સામે સૈયદ પીર નવાબ સુલતાન બાવાની દરગાહ આવેલી છે જે દરગાહની સ્થાપના દરગાહ બહાર ફારસી ભાષામાં એક હજાર અઠ્ઠાવનમાં થયા હોવાનું દર્શાવાયું છે કોઠા પાપડીનો મેળો ભરૂચની એક આગવી ઓળખ સમાન છે શહેર અને જિલ્લાની હિન્દુ મુસ્લિમ પ્રજા વર્ષોથી ચાલી આવતી પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે રિપોર્ટર રિપોર્ટરો સૈયદ ભરૂચ મારું નામ સંગીતા છે અમે સુરતથી આવીએ છીએ અને બહુ વર્ષોથી અમે અહીં આવીએ છીએ અહીંયા ભીડભંજન દાદાનું બહુ જ મહત્ત્વ છે અને અહીંયા દરગાહશ્રીનું બી બહુ મહત્ત્વ છે અમે બંને જગ્યાએ દર્શન કરીએ છીએ અને અહીંયા મન હિન્દુ મંદિર અને મુસલમાન દરગાહ બે અહીંયા મળીને છે સામસામી એ હિન્દુ મુસલમાનની એકતાનું પ્રતિક છે અને અહીંયા દરેક જણા ખૂબ શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે આમનો બહુ સચ છે બહુ ચમત્કાર છે એમનો હાલ મેં વર્ષોથી સુરતથી દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા દર મહિનામાં ગુરુવારે કોઠાનો ને એવો મેળો ભરાય છે અને સખત પબ્લિક આવે છે અને એનું મહત્ત્વ પણ પુષ્કળ છે અસલામ વાલીકુમ મારું નામ સૈયદ જાકિર મિયા અબ્દુલ્લા મિયા છે હું અહીંનો ગાદી નસીન છું અહીં ભરૂચ શહેરમાં ભીડ મંદિર અને દરગાહ અહીં નવા સુલતાન દાદાનું દરગાહ છે સામે હનુમાન દાદાનું મંદિર છે આ વર્ષો પુરાણું છે સાડા ચારસો પાંચસો વર્ષ જૂનું છે અને અહીં કોમી એકતા રૂપે મેળો ભરાય છે અહીં હિન્દુ મુસલમાન બધી જ જ્ઞાતિના લોકો આવે છે પ્રસાદ તરીકે ઠીબલા ચડાવાય છે અને અહીં ચડાવી ધરાવી પોતાની માનતા રાખે છે અને પ્રસાદી લઈ ને પછી પોતાના ઘરે જાય છે બંદેવ સાથે બંદે કોમો અહીં એક એકતા રૂપે અહીં જોવા મળે છે બધી જ કોમના લોકો અહીં આવે છે ને હિરભંજન હનુમાનજી મહારાજ કીજે જય શિયાળામ આપ જે દર્શન કરી રહ્યા છો એ હિરભંજન હનુમાનજી મહારાજ છે આ પાંચસો વર્ષ જૂનું મંદિર છે અહીંયા જે શ્રદ્ધારુઓ જે તેલ ચરાવે છે એ તેલ હનુમાનજી મહારાજના મસ્તક પરથી સીધું પાતા કુવામાં જાય છે અને પાતા કુવામાં જઈને હનુમાનજી મહારાજ પર જાય છે અને ભક્તોની સર્વોની મનાકામના પૂર્ણ થાય છે માક્ષર મહિનાના ગુરુવારે અહીંયા લાખો શ્રદ્ધારો આવે છે અને આ આ જે મેળા છે એનું મહત્વ એ છે કે જે પણ શ્રદ્ધારુ આવીને પોતાના ઘરથી દેબરા અને તલ લઈને આવે છે અને હનુમાનજી મહારાજ ચલાવીને પોતે આરોગે છે અને સર્વની મનોકામના પૂર્ણ થાય છે બોલો ભીભાઈ હનુમાનજી મહારાજ કી જય